લોકકથાઓ, જે જનજીવનનો આરસો કહી શકાય, કારણ કે માણસ પોતાના સમાજનું સમગ્ર દર્શન એમાં કરી શકે. માનવ સમાજમાં શૌર્ય, સાહસ, ઉદારતા, કારુણ્ય, પ્રેમ, પરાક્રમ કે બુદ્ધિ ચાતુર્ય, આ બધા જ ગુણો અને એમના પ્રતિબિંબો સ્પષ્ટ એમાં પડતા હોય. નીતિ કે વિવેકનો દંભ કર્યા સિવાય બેધડકપણે લોકકથાઓ બોલતી આવે. આમ તો લોક સાહિત્યમાં ખૂબ ઊંડાણથી ઘણું બધું ખેડાણ થયું છે, એટલે કેટલી વાતો આપણા સુધી પહોંચી છે અને આ કાર્ય કરવામાં ઘણા બધા લેખકોનો ખૂબ સારો એવો ફાળો છે. મેઘાણી સાહેબની આનું નામ તો ધણીવાળી વાત તમે જરૂરથી સાંભળી હશે. વિડીયોની લિંક પણ હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપું છું, કારણ કે એ જો વાત સાંભળો તો તમને ખબર પડે કે ગામધણી કેવા હશે. આની સાથે સાથે તમે બોળો એટલે ઠાકોર વજેસિંહજીની જે વાત છે એ સાંભળો તો ત્યારે પણ તમને ખબર પડે કે એ સમયના ગામધણીઓ કેવા હતા. આ સિવાય તો કેટલાય એવા કિસ્સાઓ છે કે જે તમને સ્પષ્ટતા કરશે કે એ સમયના ગામધણીઓ કે રાજવીઓ પોતાની પ્રજા માટે કેટલા સશક્ત અને જાગૃત હતા અને કેટલું એનું કામ કરતા. આવા એક બે નહીં પણ અનેક કિસ્સાઓ આપણા લોક સાહિત્યમાં સચવાઈને પડેલા છે. પણ આજે આપણે જે સાંભળવાના છીએ એ વાત, આજે વાત છે પ્રજાપ્રેમી રાજવી કે ગામધણીને નથી, પરંતુ રાજાપ્રેમી પ્રજાની છે. બહુ ઓછા કિસ્સા હોય આવા જેમાં પ્રજા પોતાના રાજા માટે પોતાની જાતને ન્યોછાવર કરે. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે આવી જ એક વાત સાંભળવાના છીએ જેને દરબાર શ્રી પૂંજાવાળાએ શબ્દરૂપ આપેલ છે. આજથી આશરે 92 વર્ષ પહેલાંની એક હુંફાળી પ્રભાતના પહેલા પોરે શેડુભારને ચોરે દરબાર વાજસુરવાળા પોતાના આઠ સાથીદારોની સાથે ઉતર્યા. દરબારી ઉતારામાં ઘોડો બાંધી ડાયરો ચોરે આવ્યો. દરબાર ઘોડાનો ઘાસિયો પાથરીને બેહી રહેલા. ગામનું કોઈ બાપુ પાસે ફરકતુંય નથી. સૌ કાઠી ડાયરો વિચાર કરે, બાપુ વાજસુરવાળાને જોઈને હરખને હિલોળે ચડતું ગામ આજ સુનમૂન કેમ છે? થોડીક રાહ જોઈ તે વાળંદ નીકળ્યો. ચકળ વાકળ જોતાકને ઉતાવળા પગે ઈ તો ઉપડ્યો. રોજની ટેવ મુજબ એક કાઠીએ એને ટપાર્યો, એલા એ નાનજી, બોલાવુંસ તોય તે ઊભો કેમ નથી રહેતો? કાંઈ પાથરવાનું લાવ, ઘોડાના લીલાનું કંઈક કરી દે, આમ ભાગ ભાગ ક્યાં કરસ? ઈ આવ્યો બાપુ, એમ કહેતોકને પાણીનો રેલો જાય ને એમ ઈ સરકી ગયો. વળી એક ખેડૂનો ટાબરિયો નીકળ્યો. દરબારના ડાયરાની સામે જોતા જોતા જરાક થોથરાયો. ત્યાં તો એક કાઠીએ ટવકો કર્યો, કોનો છોકરોસ બટા? હું તો ખીમા પટેલનો દીકરો સૌ. કાં? જવાબ સાંભળી સૌને લાગ્યું કે પટેલના ઘરે કાયમ મહેમાન આવતા જતા હશે, નહીં તો આટલો બેધડક જવાબ છોકરો ક્યાંથી આપે? લે, ભારે કામ થયું. બોલાવી લે તારા ભાઈને, કહેજે વાજસુર બાપુ પધાર્યાસ.
એ હો, એમ કહેતાકને છોકરે મુઠ્ઠીયું વાળી, ઈ ગયો, ઈ ગયો. સૌ કાઠી ઊંચા નીચા થવા માંડ્યા. દરબાર બધું શાંતિથી જોયા કરે. એક કાઠી ઉતાવળો થયો, મારા ગામના કોઈ હામું જોતા નહીં. આ તે શું થયું ગામને? કોઈનું મરણ બરણ થયું હશે? બીજા એક વૃદ્ધ માણસે બોલનાર યુવાનને કીધું, ભાઈ, તું આઘેરે એક હાલીને તપાસ તો કરી જો, કેમ કોઈ કળાતા નહીં? જુવાન કાઠી ચોરાની પડથાર ઉતરી આમ એમ આડો અવળો શેરીઓમાં હોવાતો હોવાતો કોઈ કોઈની ખડકી કે ડેલી સુધી પહોંચી ગયો, પણ કોઈ ન મળે. છોકરાઓ પાસેથી ખબર મેળવી અને પટેલની ડેલી ગોતી લીધી. જઈને સાદ કર્યો, એ પટેલ! પટેલ આવ્યા નહીં. એક વૃદ્ધ ડોશીમાં બહાર આવ્યા અને બોલ્યા, હું માડી, કોનું કામ હતું? પટેલ ક્યાં ગયા? બાપુ વાજસુરવાળા આવ્યાસ, કોઈ હોકારોય દેતું નહીં. આમ તો ચૂડાથી વહીવટદારે ખબર રવાના કર્યા હતા કે બાપુ અડતાળા અને દેવળિયા બાજુ જતા રસ્તામાં શેડુભાર બપોરા કરવા રોકાહે. અહીંયા તો કોઈ તૈયારી જ નથી. માડી, પટેલ તો વાડીએ ગયોસ, લ્યો કોકને મોકલું. અને એમ કરો ને બાપા, વાળંદને બોલાવી લ્યો ને ભાઈ. પણ ઈ નથી જડતો. લે વળી, ક્યાં ગયો હશે અટાણે ટાકડે? એમ કહીને ડોશીમાએ મોઢું મલકાયું. કાઠી મનમાં સમસમી ઉઠ્યો, ઓ તારી, આમાં કાંઈક ભેદ છે. બાપુ વાજસુરવાળા જેવા મહેમાન પધારે ને આવા ટાઢા બોળ જવાબ કાંઈ દે બધા. પગ ઉપાડતો ને સીધો ચોરા ભણી પાછો વળી ગયો. દરબારના સંબંધી અને સમજુ લેખાતા ભગવાન વિછિયા સાથે હતા. જઈને કાઠી જુવાને એમની પાસે બેહી ગયા અને માંડીને બધી વાત કરી અને કે, કયો નો કયો, પણ આપા ભગવાન, આમાં કંઈક કાને તરસે. મોટેરા પટેલિયાઓ કોઈ ઘરે નથી. ઘરમાંય ડોકું કાઢી તો વહુ દીકરીઓ જ દેખાય. બાઈ માણસની હારે ઝાઝી લપ કેમ કરવી? માળાના છાપકા જેવડા છોકરાય જવાબ વાળમાં વગતા કરસ. નહીં આવતું ઘોડાનું લીલું કે નહીં કોઈને આપણા માટે રોટલા પાણીની તાવડી ચૂલે મૂકતું. એક પટેલની માં ઘરેસ, એને મને આવકાર દીધો નહીં. ડોશી મનમાં મરકી ગયા. દરબાર વાત સાંભળીને ટગર ટગર તાસીરો જોઈ રહ્યા હતા. ભગવાનભાઈ બોલ્યા, બાપુ, ગામના મનમાંથી ભાવના ઓછી થઈ ગઈ. આપ તો વેધુ છો, સો સોની વાતું જાણોસ. વધારેમાં તો હું કહું, હાલો આપણે હાલી નીકળી. અડતાળા ક્યાં સેટોસ, છાશું ત્યાં જઈને પી લેવું. ના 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 ભગવાન મામા, એમ વાત પૂરી સમજ્યા વગર ઉતાવળું ન થવાય. હવે તો અહીંયા રાત રોકાવું પડશે. પણ બા, કાંઈ ભૂખ્યા દુખ્યા ગામને ચોરે પડ્યું રહેવા હે? આપણે થોડા બાવા સાધુ સહી. એક ઉતાવળા જણે દરબારને કહી દીધું. દરબાર કે, ઈ તો ભાઈ રૈયતની મરજી. હા, ઈ તો હુકમ હાકે બધું પાયધરું થાય બાપુ. આપણે નો ઠીક, પણ બિશાડા 20 ગાવથી આવતા ઘોડાનો હું વાક ગનો?
વાજસુરવાળા ઠંડાઈ રહ્યા અને બોલ્યા, તેલ અને તેલની ધાર જોવી જોહે કાઠીભાઈ, એમ અછરું ન થવાય, રાજના કામ છે આ તો. બીજા કાઠીથી નો રહેવાયું, ઈ બસિયાભાઈ તો વળ જ ખાઈ ગયા અને માંડ્યા કહેવા, જો જયમન સત્તા કરુસ ને બધાયને વંડિયું ને સીમમાંથી બડું કાઢીને મોઢાની આગળ. ના ભાઈ ના, એવું અમારે કાંઈ નથી કરવું. વહીવટ હાંકવામાં બા બધેય જો બવડુકા લેહો ને તો સૂરજ નહીં સાખે. ડાયરો જરાક ટાઢો પડ્યો. ગામમાં આંટો મારી આવ્યો હતો એ જુવાન બોલ્યો, બાપુ, એક પટેલના મા ઘરેસ. આપા ભગવાન વીંછિયા ઊભા થયા, માથે પાઘડી મૂકીને બોલ્યા, લ્યો, હું જઈને બાપુ માટે ઢાલિયો લઈ આવું. કોઈ કાંઈ બોલ્યું નહીં. ભગવાન વીંછિયા સીધા પટેલને ત્યાં ગયા. ડેલીએ ઊભા રહી અને ડોશીને સાદ કરીને બોલાવ્યા. એ આવી બાપુ, એમ કહીને ડોશી હાજર થયા. આપાએ ઢોલિયો અને રજાઈ માંગ્યા. મારા બાપ, છોકરાની વહુ અબ ઘડીએ વાડીએ ગઈ, ખુશી એની પાસે રહી ગઈ, નહીં તો બાપુથી રાખી વાત કરું, એમ કહી અને ડોશીમાએ ગલ્લા તલ્લા આદરા. ભગવાનભાઈ હોશિયાર માણસ, એ બોલ્યા, હે ડોશીમાં, તમારી વાત તો હાશી, તમારા ગામનો જ વહીવટ હું કરુંસ, ગામની થઈ થાવી વાત જાણુંસ, પણ કામ વગરની એકેય વાત બાપુને કાને કોઈ દી નાખીશ ના માડી. તઈ માડી તમે તો જૂનવાણી માણસ છો, આમ ગામે હું માંડ્યું ઈ તો મન કયો. ડોશીમાં પોરહાણા જરાકે પીગળ્યા. માડી, ભગવાન બાપુ, બાય માણસ ઝાઝુ થોડી સમજુ, પણ આ બધાય રોયા ગામના મોટેરાવે એવો મત કરી વાળ્યોસ કે આપણો ધણી વાજસુરવાળો આવે ને તઈ એને કાંઈ કરતા કાંઈ સગવડ આપવી નહીં અને મન મોઢું પણ દેવું નહીં. પણ એ શું કામ? આપાએ પ્રશ્ન કર્યો. એ બધાય હંપાસ ને કે આપણે દરબારને દેખાડી દેવું અને હાસુકલા વેણ પણ સંભળાવી દેવા. પણ બાબત શું છે એ તો કયો. ભગવાનભાઈ અચરા થયા. માડી મને શું ખબર, તમારા રાજના રૈયત હારે વાંધા હશે બાપા, બીજું તો મને શું ખબર હોય. ત્યાં બધા ગયા ક્યાં? આપાએ છેલ્લો પ્રશ્ન કર્યો. એ બધા પાદળીએ બેઠાસ, ભેગા થઈને વાટ જોવેસ કે જોઈ બાપુએ શું કરવાનું ધાર્યુંસ, એવું કાંઈક એટલે ન્યા બેઠાસ. હવે પોગી જઈશ, એમ કહીને આપા ભગવાન પરવાડે ઉપડ્યા. ત્યાં જઈને જોવે તો ઠીક ઠીક પટેલિયાઓનું મંડળ જામેલું. ગામનો મોટિયાર શેઠિયા પણ વચ્ચોવચ બેઠા. એ રામ રામ. આપાએ કોઈ દી નહીં અને આજ સામેથી ગામના ડાયરાને રામ રામ કર્યા. રામ રામ, આવો આવો ભગવાન બાપુ, કઈ આવ્યા? બધા એક સાથે બોલી ઉઠ્યા અને સૌના મોઢા મલકી ગયા. કોઈ આવ્યા હું, બાપુ પણ હેરેસ અને તમે બધા મોહતા બેઠાસ, શરમ નહીં આવતી તમને એકેયને?
તઈ નો બેહે? અન કોણ બાપુ? અરે તમારો ધણી વાજસૂર વાળો, આપાએ ઉત્તર વાળ્યો. હા હોયો, અમારો ધણી તો ઓલો ચિત્તલવાળો વાઘેર કે દરબાર વાજસૂર વાળો? હામો સણસણતો જવાબ આવ્યો, જેમ જંતવડામાંથી પાણકો છૂટે ને એમ. વેધુ ભગવાન વીછિયા વાતને કળી ગયા. બધા સામે નજર નોંધીને બોલ્યા, ભાઈ પટેલિયાઓ, જો તમારામાં તેવડ હોય ને તો આમને આમ દરબારને જઈને કહી દેજો. હાલો મારી હારે. ભલે, આજ તો અમારું ઈ જ ભરિયાણ છે. ભગવાન વીછિયાને પણ દોડવું તું ને ઢાળ જડી ગયો. ડાયરો આવ્યો સૌ ચોરે. આપા ભગવાન ઝટપટ ચોરાના પગથિયા ચડી ગયા અને કહે, બાપુ, આ બધા તમને કંઈક કહેવા માંગે. દરબાર તો ક્યારનાય વાત કરી ગયા હતા. એ બોલ્યા, ભલે ભલે, ખુશીથી. મારા દીકરા મને નહીં કે તે બીજું કોણ કહે? બોલો બા, શું વાત છે? કોણ તમારા દીકરા? બેસતા જ એક બટક બોલા પટેલિયાએ તીર ફેંક્યું. દરબાર કે, તમે. ના હો, અમારો બાપ તો ચિત્તલવાળા વાઘેર છે. તમારે અને અમારે હવે હું? ઈ તો ઠીક, પણ આ તમારી ચિત્તલ પાટી પણ તમે અમારી હારે વાઘેરના ઘરે અડાણે મૂકી ને? કાઠી ડાયરો કે, એ પટેલિયાઓ, મોં સંભાળજો હો, વાત વણહી જાહે. અરે વણશા વણશા, વાજસૂરવાળા જેવો ધણી ઉઠીને શેડુભારની રૈયતને ચિત્તળના વાઘેરને ત્યાં ગીરો મૂકી શરમાણો નહીં તો હવે વાત વણહવાની વાતું કરોસ? વાત તઈ કેમ વણશી નહીં? ગામ ઉખડી ગયું. દરબાર શાંત હતા. ખીમો પટેલ ગામનું ઢીંગલું, પાંચ માણસને પૂછવાનું ઠેકાણું. દરબાર પણ જેની સલાહ લે એવો માણસ, પણ આજ ઉથડકીને બોલી ગયો, બાપુ, બાપુ, બિચારી રૈયતનો ભવ બગાડ્યો, એક ભવમાં બે ભવ કરાવ્યા. ધણી તે કોઈ દી બે હતા હશે મારા અન્નદાતા? એમ કહીને પટેલ નાનું છોકરું રોવે ને એમ ધ્રુજકે ધ્રુજકે રડી પડ્યો. સુનમુન બેસી ગયેલા દરબારની આંખમાં પાણી ટપક્યા. એ બોલ્યા, હું કરું, પૈસા જોતા હતા. તે અમે મરી ગયા તા? અમને કેવું તું? વાણિયાએ કીધું, અરે દરબાર, અમારી પાસે સગવડ ન થાત ને તો કાળા ચોરના લઈને તમને દઈ દેત. પટેલિયા બોલ્યા, બાપુ, તમારા પરતાપે પટારા હાફેસ, પણ હવે તો કાલ હવારે ઉઠીને અમારે ચિત્તળના વાઘેર પાસે ખળા ભરવા જાવું ને. શું જેતાણનાથ વાતસુરવાળા ગોદડવાળાની રૈયત વાઘેરની હુબડકી સહન કરે? અન્નદાતા નહીં બને. સૌ કાઠી ડાયરાના મોઢા ઝાખા ઝાખપટ થઈ ગયા. દરબારે નક્કી કર્યું, ચિત્તળના વાઘેરનું કરજ ચૂકવીને જ આજ રોટલો ખાવો. બબોરા ચડે ન ચડે ત્યાં તો લોટકા ખાતેદારોના પટારામાંથી પાણકોરાની કોથળીઓના મોઢા મીંડ્યા છૂટવા. દરબાર જોઈ રહ્યા. સૌને ભેટી પડી. દરબાર બોલ્યા, ના બા ના, રાજ ગમે સગવડ કરશે, તમે આવો દાખલો કાં કરો? આજ તો બાપુ લાવો લેવાઈ ગયો. રોજ તમે અમારા દુઃખમાં ભાગ લ્યોસ, આજ અમને આટલો લાભ નહીં લેવાઈ ગયો? પ્રેમ આગળ બધી વાત પડતી મૂકવી પડે. ચિત્તળથી વાઘેર શેઠિયાઓને બોલાવ્યા. એ યુગમાં દરબાર વાજસુરવાળાએ 800 રૂપિયાના શેઢુભારની પાટી વાઘેરને ત્યાં ગીરો મૂકી હતી. નાણાં ભરપાઈ કરી અને જમીન છોડાવી લીધી. દરબાર અને પટેલિયાઓ પાંગતે બેહી અને રોંઢો કરવા બેઠા ત્યાં સુધી કોઈએ મોઢામાં પાણી નહોતું મૂક્યું.
જયમલ પરમાર નોંધે કે આ ઘટનાના લેખક શ્રી દરબાર પૂંજાવાળાના સ્વર્ગસ્થ પિતાજી એભલવાળા પોતાના જ પિતાશ્રી વાજસુરવાળાના રાજવહીવટ દરમિયાનનો આ પ્રસંગ ભાવથી કહેતા. સત્તાધીશ, રાજવહીવટ અને પ્રજાના સંબંધોની વાત નીકળે ત્યારે સ્વર્ગસ્થ એભલવાળા વાત યાદ કરી પ્રજા અને રાજકર્તાના સંબંધો કેવા હોય ને એની મીમાંસા કરી આપતા. આવી છે આપણા લોક સાહિત્યની વાતો. મિત્રો, તમને જો આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ, સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી.